નમસ્કાર. જનરલી ગ્રામ્ય વિભાગમાં જે મહિલાઓ છે અને ખાસ કરીને જે 55-60 ઉંમરના મહિલાઓ છે, આ મહિલાઓમાં ઘણીવાર કેલ્શિયમ ડિફિશિયન્સી અને વિટામિન B12ની ડિફિશિયન્સીનું એક પ્રમાણ મોટા પ્રમાણમાં હોય છે. તો એના લીધે સરકાર તરફથી ઘણી બધી સ્કીમો છે. આ સ્કીમોમાં એક આપણે સ્કીમ છે, એને કહેવાય National Programme for Care of Elderly Health હોય છે. અને આ એલ્ડરલી હેલ્થ કેરમાં જે ખાસ કરીને 50-60 ઉંમરની જે વ્યક્તિઓ છે એમાં એ ક્લિનિક કામ કરતા હોઈએ છે. પણ આવી જે 60 વર્ષ પછીની જે મહિલાઓ છે એમાં ઘણીવાર એ કેલ્શિયમ ડેફિશિયન્સીના લીધે ક્વોલિટી ઓફ લાઈફના પ્રશ્નો ઊભા થાય છે, જેમાં શરીર દુખવાનું હોય, ફ્રેક્ચર થવાનો પ્રશ્ન હોય કે ફ્રેક્ચર પછી એનું રિજોઈન કરવાનો પ્રશ્ન હોય, એના પછી નાના મોટા જે એમાં પ્રશ્નો હોય છે કે ખાસ કરીને એનેમિયા એમાં વધારે જોવા મળે છે. તો આ પ્રશ્ન જો છે એ બધા આપણા જે છે એ કેલ્શિયમ અને વિટામિન B12 ડેફિશિયન્સીના કારણે હોય છે. તો જિલ્લા પંચાયત રાજકોટ આ બાબતે એક વિચાર કર્યો છે કે રાજકોટ ગ્રામ્ય વિસ્તારમાં 70થી 80 હજાર એવી બહેનો છે જે 60 વર્ષની ઉપરની છે અને કદાચ એમાં એ ડિફિશિયન્સીનું પ્રમાણ વધારે હોઈ શકે. આ બાબતે અમે એક એક્સપર્ટ ટીમને પણ કોન્ટેક્ટ કર્યો છે, એની બેઠક પણ કરી છે. હવે એ એક્સપર્ટ ટીમને એમને સજેસ્ટ કર્યો છે કે વિટામિન B12 અને કેલ્શિયમનું એવો એક ઇન્જેક્શન એમને આપીએ કે જે જેરિયાટ્રિક ક્લિનિકમાં અમે આપી શકાય, તો 6 મહિના સુધી આ બહેનોનું જે એ પ્રશ્ન છે કે શરીર દુખવાવાળું હોય કે ફ્રેક્ચરની શક્યતાઓ હોય કે એના લીધે જે ક્વોલિટી ઓફ લાઈફનો પ્રશ્ન છે એમાં અમે સુધારા લઈ શકાય. તો આવા જે 70થી 80 હજાર બહેનો જે પ્રપોઝ છે અમારા, એના માટે અમે અંદાજે 25થી 40 લાખ રૂપિયા સુધીનો ખર્ચો એમાં આવી જશે અને 6 મહિનામાં એકવાર એ ઇન્જેક્શન આપવામાં આવશે. તો આ એક પ્રકલ્પ જો છે એ અમારા જિલ્લા પંચાયત રાજકોટમાં વિચારાધીન છે. અમે ધીમે ધીમે એમને ઇમ્પ્લિમેન્ટેશન અમે શરૂ કરીશું અને પછી એમનું એક સરસ રિઝલ્ટ અમને મળી જાય તો પછી સમગ્ર જિલ્લામાં એમનું એક્સપાન્શન અમારા તરફથી કરવામાં આવશે.
અંદાજે સર?
અંદાજે એ શરૂ કરવામાં 15થી 30 દિવસ લાગશે. એમાં ખાસ કરીને પ્રોક્યુરમેન્ટ જો હોય છે દવાનું, એમાં થોડુંક ટાઈમ લાગતો હોય છે. તો આ એક પ્રશ્ન છે. તો અરાઉન્ડ આપ સમજી શકો કે 30 દિવસ પછી અમે આ પ્રોજેક્ટને અમલવારીમાં લઈ આવીશું.
ખાસ કરીને જે આ મહિલાઓમાં તકલીફ જોવા મળતી હોય છે 50 વર્ષની ઉંમર પછી, એ શેના કારણે, માસિક બંધ થવાના કારણે હોય છે?
એ જનરલી 45ની ઉંમર પછી અમને માસિક પાળી બંધ થાય છે. માસિક બંધ પાળી થયા પછી એમનો જે હોર્મોન છે એ હોર્મોનની પાતળી બહુ ઓછી થાય છે અને એ હોર્મોન ઓછા થયા કારણે કેલ્શિયમનું જે પ્રમાણ છે શરીરમાં, જે હેલ્ધી માણસમાં હોય છે, એમાં ઘટાડો થાય છે અને મોટી પ્રમાણમાં ઘટાડો થાય છે. અને મોટાભાગે જે મિડલ ક્લાસની મહિલાઓ હોય છે એ જનરલી આપણા ડાયટ કહેવાય કે જમવાનું કહેવાય, આમાં એમનું કેલ્શિયમ મોટાભાગે મળતું ના હોય છે અને એના લીધે એ કેલ્શિયમનું પ્રમાણ પણ એક થોડું શું સિરિયસ લેવલે જતા હોય છે. તો આ એક પ્રોબ્લેમને એમને એડ્રેસ કરવા આ અભિગમથી વિચાર કરી રહ્યા છે.
સર, શ્રમજીવી મહિલા માટે આશીર્વાદરૂપ સાબિત થાય એવું લાગી રહ્યું છે?
જી, કેમ કે એમાં આપની વાત સાચી છે કે શ્રમજીવી જે મહિલા હોય છે એમાં કેલ્શિયમ ડિફિશિયન્સી થાય એટલે એમના શરીર દુખવાનું અને એના લીધે વેજ લોસ પણ મોટા પ્રમાણમાં થાય છે. કંઈક પ્રાઇવેટ જગ્યા જાય તો પછી આઉટ ઓફ પોકેટ એક્સપેન્ડિચર જે કહેવાય આરોગ્યના ખર્ચોમાં એ પણ થાય છે. તો આ પ્રકારના ઇન્જેક્શનથી જે એમનું વેજ લોસ હોય કે આઉટ ઓફ જે પોકેટ એક્સપેન્ડિચર હોય એના સાથે જ એમની પ્રોડક્ટિવિટીમાં પણ વધારો થશે, કે એના લીધે અમારા પંચાયત આ બાબતે પ્રયત્ન કરી રહ્યા છે.